ભાગ અગિયાર. વિક્રમસિંહનું આગમન પટેલ પરિવાર માટે એક કાળો પડછાયો બનીને આવ્યું હતું. સગનભાઈના ભૂતકાળ સાથે જોડાયેલી કડીઓને પકડીને વિક્રમ બદલો લેવાની જ્વાળા ભડકાવી હતી. પ્રિયા અને વિજય હવે માત્ર તેમના પરિવારને જ નહીં, પરંતુ તેમની આબરૂ અને ભવિષ્યને બચાવવા માટે એક મોટી લડાઈ લડવા માટે તૈયાર હતા. વિક્રમસિંહ એક શક્તિશાળી દુશ્મન હતો, જેના સંપર્કો ઊંડે સુધી ફેલાયેલા હતા. તેની સામે ટકવા માટે તેમણે દરેક શક્ય પ્રયાસ કરવાની જરૂર હતી. રોહિત, વિજયનો પત્રકાર મિત્ર, સત્યને બહાર લાવવા માટે તેમની સાથે ખંભેથી ખંભા મિલાવીને ઊભો હતો. કાયદાકીય લડાઈની તૈયારીઓ પણ ચાલી રહી હતી, પરંતુ વિક્રમસિંહના છુપા દાવ અને ખતરનાક યોજનાઓનો તેમને અંદાજો ન હતો. અંધકારનું સામ્રાજ્ય ધીમે ધીમે તેમના જીવનને ઘેરી રહ્યું હતું. રોહિતે વિક્રમસિંહ વિશે બધું માહિતી એકત્રિત કરવાનું શરૂ કર્યું. તેના પત્રકાર તત્વોના સૂત્રોનો ઉપયોગ કરીને તેણે વિક્રમના ઊંડા ભૂતકાળને ખોતરવાનો પ્રયાસ કર્યો. જે માહિતી સામે આવી તે ચોંકાવનારી હતી. વિક્રમસિંહ માત્ર એક સફળ વેપારી જ ન હતો, પરંતુ અંડરવર્લ્ડ સાથે પણ તેના ગાઢ સંબંધો હતા. તેણે પોતાના સામ્રાજ્યને ગુના અને ભયના પાયા પર ઊભું કર્યું હતું. રોહિતને જાણવા મળ્યું કે વિક્રમસિંહ શરૂઆતમાં પોતાના ભાઈ જગદીશ સાથે નાના મોટા ગેરકાયદેસર કામોમાં સામેલ હતો. જ્યારે જગદીશ જામનગરમાં છગનભાઈ સાથેના જમીન કૌભાંડમાં ફસાયો અને પછી પકડાઈ ગયો, ત્યારે વિક્રમે ગુનાની દુનિયામાં પોતાની પકડ વધુ મજબૂત બનાવી. તેણે ધાકધમકી, હપ્તા વસૂલી અને જમીન હડપવાના કારોબારમાં મોટું નામ કમાવ્યું હતું. પોતાના પૈસા અને રાજકીય સંપર્કોના જોરે તેણે કાયદાને પણ પોતાના હાથમાં રાખ્યો હતો. જગદીશના પકડાયા અને જેલમાં મૃત્યુ પછી વિક્રમનો ગુસ્સો છગનભાઈ અને તેમના પરિવાર પર કેન્દ્રિત થયો હતો. તે માનતો હતો કે સગનભાઈના કારણે જ તેનો ભાઈ બરબાદ થયો. હવે તે પોતાના ભાઈનો મોતનો બદલો લેવા માટે તલપાપડ હતો અને તે કોઈ પણ ભોગે સગનભાઈ અને તેમના પરિવારને નષ્ટ કરવા માંગતો હતો. વિજયે એક જાણીતા વકીલ શ્રી અશોકભાઈ મહેતાને પોતાના કેસ માટે રોક્યા હતા. શ્રી મહેતા એક અનુભવી અને નિષ્ણાંત વકીલ હતા અને તેમણે ઘણા મુશ્કેલ કેસો જીત્યા હતા. તેમણે વિજયને ખાતરી આપી કે જો તેમની પાસે પુરાવા હશે તો તેઓ ચોક્કસપણે વિક્રમસિંહનો સામનો કરી શકશે.
પરંતુ જેમ જેમ કેસ આગળ વધતો ગયો તેમ તેમ તેમને અનેક પ્રકારના અવરોધોનો સામનો કરવો પડ્યો. વિક્રમસિંહના પૈસા અને પ્રભાવ એટલા વધારે હતા કે તેણે ઘણા સરકારી અધિકારીઓ અને પોલીસ કર્મીઓને પણ પોતાના પક્ષમાં કરી લીધા હતા. તેમની વિરુદ્ધ કોઈ પણ પુરાવો રજૂ કરવો મુશ્કેલ બની રહ્યો હતો. કેટલાક સાક્ષીઓ ડરીને પીછેહઠ કરી રહ્યા હતા અથવા તેમના નિવેદનોને બદલી રહ્યા હતા. મિત્રો, તમને સ્ટોરી સારી લાગતી હોય તો સાથે સાથે એકવાર સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. શ્રી મહેતાએ વિજયને કહ્યું, આ લડાઈ આપણે ધાર્યા કરતા ઘણી વધારે મુશ્કેલ છે. વિક્રમસિંહ એક શક્તિશાળી દુશ્મન છે અને તે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આપણે ખૂબ જ સાવચેતીથી અને વિચારીને દરેક પગલું ભરવું પડશે. રોહિત ચૂપચાપ વિક્રમસિંહના સામ્રાજ્યના મૂળિયા ખોદી રહ્યો હતો. તેણે મુંબઈમાં પોતાના સંપર્કોનો ઉપયોગ કરીને વિક્રમના ગેરકાયદેસર કારોબારો વિશે માહિતી એકત્રિત કરી. તેને જાણવા મળ્યું કે વિક્રમસિંહ જમીન હડપવાના અને ખંડણી ઉઘરાવવાના ઘણા કેસોમાં સીધો સંડોવાયેલો હતો, પરંતુ પોતાના પૈસાના જોરે તે હંમેશા કાયદાથી બચતો રહ્યો હતો. રોહિતને કેટલાક એવા લોકો પણ મળ્યા જે વિક્રમસિંહના અત્યાચારનો ભોગ બન્યા હતા, પરંતુ તેના ડરથી કોઈ તેની વિરુદ્ધ બોલવાની હિંમત કરતું ન હતું. રોહિતે તેમને સુરક્ષાનું વચન આપ્યું અને તેમની પાસેથી વિક્રમ વિરુદ્ધ પુરાવા અને નિવેદનો મેળવવાનો પ્રયાસ કર્યો. આ કામ ખૂબ જ જોખમી હતું, કારણ કે વિક્રમના માણસો દરેક જગ્યાએ ફેલાયેલા હતા અને રોહિતની દરેક ગતિવિધિ પર તેમની નજર હતી. જ્યારે વિક્રમસિંહને ખબર પડી કે વિજય અને રોહિત તેની વિરુદ્ધ પુરાવા એકત્રિત કરી રહ્યા છે અને કાયદાકીય કાર્યવાહીની તૈયારી કરી રહ્યા છે, ત્યારે તે ગુસ્સે ભરાયો. તેણે નક્કી કર્યું કે તે હવે સીધો હુમલો કરશે અને પટેલ પરિવારને કાયમ માટે ખતમ કરી દેશે. તેણે પોતાના માણસોને સગનભાઈ, પ્રિયા અને વિજયની દરેક હિલચાલ પર નજર રાખવાનો આદેશ આપ્યો. તેની યોજના હતી કે યોગ્ય સમય આવે એટલે ત્રણેયને એક સાથે ખતમ કરી દેવા, જેથી કોઈ પણ તેના વિરુદ્ધ બોલવાની હિંમત ન કરે. તેણે પોતાના કેટલાક ખાસ ગુનેગારોને જામનગર મોકલ્યા અને તેમને આ કામ સોંપ્યું. વિક્રમસિંહ એટલો બેફામ બની ગયો હતો કે તેને કાયદાનો પણ કોઈ ડર ન હતો. તે માનતો હતો કે તેને પૈસા અને સંપર્કોના જોરેથી તે બધું મેનેજ કરી લેશે. તેની યોજના અત્યંત ખતરનાક હતી અને જો તેને અમલમાં થાય તો પટેલ પરિવાર માટે વિનાશકારી સાબિત થઈ શકે તેમ હતું.
વિક્રમસિંહ જાણતો હતો કે પાયલ પ્રિયા અને વિજય માટે કેટલી મહત્વની છે. તેણે પોતાના માણસોને પાયલ પર નજર રાખવાનો આદેશ આપ્યો. તેની યોજના હતી કે જો પટેલ પરિવાર તેના દબાણમાં નહીં આવે તો તે પાયલનું અપહરણ કરીને તેમને બ્લેકમેલ કરશે. બાળકો હંમેશા સૌથી નબળી કડી હોય છે અને વિક્રમ આ વાત સારી રીતે જાણતો હતો. પ્રિયા અને વિજય પાયલની સુરક્ષાને લઈને ખૂબ જ ચિંતિત હતા. તેમણે તેની શાળા બદલી નાખી હતી અને તેની સાથે હંમેશા કોઈને કોઈ રહેતું હતું. ઘરની આસપાસ પણ સિક્યોરિટી વધારી દેવામાં આવી હતી. તેઓ કોઈ પણ ભોગે પાયલને વિક્રમસિંહના ખતરાથી દૂર રાખવા માંગતા હતા. આ કપરા સમયમાં પટેલ પરિવારને એક અજાણ્યા મદદગારનો સાથ મળ્યો. એક રાત્રે વિજયને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. ફોન કરનારે પોતાનું નામ જણાવ્યું નહીં, પરંતુ તેણે વિજયને વિક્રમસિંહની ખતરનાક યોજના વિશે માહિતી આપી. તેણે જણાવ્યું કે વિક્રમ સગનભાઈ પ્રિયા અને વિજયને ખતમ કરવા માટે ગુનેગારને જામનગર મોકલ્યા છે અને પાયલના અપહરણની પણ યોજના બનાવી છે. ફોન કરનારે વિજયને કહ્યું કે તે વિક્રમસિંહના અંદરના વર્તુળનો એક સભ્ય છે અને તે વિક્રમના ગેરકાયદેસર કામોથી કંટાળી ગયો છે. તે પટેલ પરિવારને મદદ કરવા માંગે છે, પરંતુ તે પોતાનું નામ જાહેર કરી શકે તેમ નથી, કારણ કે તેનાથી તેના જીવ જોખમમાં મુકાઈ શકે છે. અજાણ્યા મદદગારે વિજયને કેટલાક મહત્વના પુરાવા અને માહિતી પણ આપી, જે વિક્રમસિંહની યોજનાને નિષ્ફળ બનાવવામાં મદદરૂપ થઈ શકે તેમ હતી. વિજય આ માહિતી મેળવીને આશ્ચર્યચકિત થઈ ગયો. તેને ખબર ન હતી કે કોણ તેમની મદદ કરી રહ્યું છે, પરંતુ આ મદદ તેમના માટે એક આશાનું કિરણ સમાન હતી. વિજયે તરત જ પોલીસ કમિશનર શર્માને અજાણ્યા મદદગાર દ્વારા મળેલી માહિતી વિશે જણાવ્યું. કમિશનર શર્માએ આ માહિતીને ગંભીરતાથી લીધી અને તુરંત જ તપાસ શરૂ કરાવી. તેમને ખબર હતી કે વિક્રમસિંહ ખતરનાક છે અને તેની યોજનાઓને હળવાશથી લઈ શકાય તેમ નથી. પોલીસે જામનગરમાં ગુપ્ત રીતે વિક્રમસિંહના માણસોની શોધખોળ શરૂ કરી. શહેરના તમામ એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર નાકાબંધી કરવામાં આવી અને શંકાસ્પદ લોકોની તપાસ કરવામાં આવી. પોલીસની સક્રિયતા જોઈને વિક્રમસિંહના માણસો થોડા સમય માટે શાંત થઈ ગયા, પરંતુ તેમની ખતરનાક યોજના હજુ પણ અમલમાં હતી.
વિજય અને રોહિત જાણતા હતા કે માત્ર કાયદાકીય લડાઈ અને પોલીસની મદદથી તેઓ વિક્રમસિંહનો સામનો કરી શકશે નહીં. તેઓએ પોતાની રીતે પણ તૈયાર રહેવું પડશે. વિજયે પોતાના કેટલાક જૂના મિત્રો અને વફાદાર સહકર્મચારીઓને એક ટીમ બનાવી અને તેમને પોતાની તથા પોતાના પરિવારની સુરક્ષા માટે તાલીમ આપવાનું શરૂ કર્યું. રોહિતે પોતાના પત્રકારત્વના સંપર્કોનો ઉપયોગ કરીને વિક્રમસિંહના વિરુદ્ધ વધુ માહિતી અને પુરાવા એકત્રિત કરવાનું ચાલુ રાખ્યું. તેણે સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ પર વિક્રમસિંહના ગેરકાયદેસર કારોબાર વિશે અહેવાલો પ્રકાશિત કરવાનું શરૂ કર્યું, જેનાથી લોકોમાં તેની છબી ખરડાઈ રહી હતી અને તેના પર દબાણ વધી રહ્યું હતું. આ બધા સંઘર્ષો અને ભય વચ્ચે પટેલ પરિવાર એકબીજા સાથે વધુ મજબૂતીથી જોડાયેલો હતો. સગનભાઈની તબિયત હવે સારી હતી અને તેઓ પોતાના પરિવારને બચાવવા માટે મક્કમ હતા. પ્રિયા હંમેશા વિજયની સાથે ઊભી રહી અને તેને હિંમત આપતી રહી. પાયલ તેમની વચ્ચે પ્રેમ અને ખુશીનું ઝરણું બનીને વહેતી રહી. અજાણ્યા મદદગારની મદદ અને રોહિતના પ્રયાસોથી તેમને એક આશાનું કિરણ દેખાઈ રહ્યું હતું. તેઓ જાણતા હતા કે આ લડાઈ લાંબી અને મુશ્કેલ હશે, પરંતુ તેઓ હાર માન્યા વિના અંત સુધી લડશે. તેમને પોતાના પરિવારને વિક્રમસિંહના અંધકારમય સામ્રાજ્યથી બચાવવો હતો અને શાંતિપૂર્ણ જીવન જીવવું હતું. વિક્રમસિંહ હવે ભીંસમાં મુકાઈ રહ્યો હતો. પોલીસની તપાસ અને મીડિયાના દબાણથી તેના ગેરકાયદેસર કારોબાર પર અસર પડી રહી હતી. તેને લાગ્યું કે જો તે જલ્દી કોઈ મોટું પગલું નહીં ભરે તો આ બધું તેના હાથમાંથી નીકળી જશે. તેણે પોતાના માણસોને સગનભાઈના ઘર પર હુમલો કરવાનો આદેશ આપ્યો. તેની યોજના હતી કે હુમલામાં સગનભાઈ અને તેમના પરિવારના સભ્યોને મારી નાખવા, જેથી બદલો પણ પૂરો થાય અને તેના વિરુદ્ધ કોઈ સાક્ષી પણ ના રહે. તેણે આ કામ માટે પોતાના સૌથી ખતરનાક અને વફાદાર ગુનેગારોને તૈયાર કર્યા. રાત્રિના અંધકારમાં વિક્રમસિંહના માણસો છગનભાઈના ઘર તરફ રવાના થયા. તેમના હાથમાં હથિયારો હતા અને તેમના મનમાં માત્ર કટલે આમનો વિચાર હતો.
તે રાત્રે છગનભાઈની ઘરની આસપાસ અંધકાર છવાયેલો હતો. પ્રિયા અને વિજય પાયલ સાથે અંદર બેઠા હતા. તેમના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. તેમને ખબર હતી કે વિક્રમસિંહ કંઈક મોટું કરવાની તૈયારીમાં છે. અચાનક બહારથી ગોળીબારનો અવાજ સંભળાયો. વિક્રમસિંહના માણસોએ ઘર પર હુમલો કરી દીધો હતો. વિજય અને તેના મિત્રો, જેઓ ઘરની સુરક્ષા માટે તૈયાર હતા, તેમણે તરત જ જવાબ આપ્યો. બંને તરફથી જોરદાર ગોળીબાર શરૂ થઈ ગયો. ઘરમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું. પાયલ ડરીને પ્રિયાને વળગી પડી હતી. સગનભાઈ લાચારીથી બધું જોઈ રહ્યા હતા. વિજય અને તેના મિત્રોએ હિંમતથી લડત આપી રહ્યા હતા અને વિક્રમના માણસોને ઘરમાં પ્રવેશતા રોકી રહ્યા હતા. ગોળીબારનો અવાજ સાંભળીને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ. પોલીસ અને વિક્રમના માણસો વચ્ચે પણ અથડામણ થઈ. અંધકારમાં ગોળીઓનો વરસાદ વરસી રહ્યો હતો અને દરેક ક્ષણ જીવલેણ બની રહી હતી. આ મુકાબલો ક્યાં સુધી ચાલશે? શું વિજય અને તેના પરિવાર આ ખતરનાક હુમલામાં બચી શકશે? અને શું વિક્રમસિંહ પોતાના બદલામાં સફળ થશે? આ બધા પ્રશ્નોના જવાબ આવનારા પ્રકરણમાં મળશે, જ્યાં અંધકાર અને પ્રકાશ વચ્ચેની આ લડાઈ એક નિર્ણયાત્મક તબક્કામાં પહોંચશે. મળીએ આપણે આગળના પ્રકરણમાં. ક્રમશઃ.